નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું એક એવી જગ્યા તરફ આવ્યો છું કે જ્યાં વિજ્ઞાન, ટેકનોલોજી અને ખેડૂતનું ભવિષ્ય એક સાથે ઊભું છે. એવું છે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર. એક એવી જગ્યા કે જ્યાં તમને મળે છે પાકનું યોગ્ય માર્ગદર્શન, વૈજ્ઞાનિક ઢબે કરવામાં આવતી ખેતી અને તેનું સંચાલન અને તમારા પ્રશ્નોનું સચોટ નિરાકરણ. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એક એવું મિશન છે કે અહીં ખેડૂતોને તાલીમ આપવામાં આવે છે, કે અહીં સોઇલ ટેસ્ટિંગથી માંડીને ડ્રોન સ્પ્રેઇંગ સુધીની માહિતી આપવામાં આવે છે. અહીંની ખાસ વાત શું કે અહીં જે કેવીકે છે તે જોઈને સમજીને કર્યું એટલે શીખ્યું એ હોદ્દા પર હાલમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાર્યરત છે. જેમ એક યોગ્ય બીજ સારી જમીનમાં ઉગે છે, તેમ ખેડૂતનું ઉજળું ભવિષ્ય એક સારા માર્ગદર્શનને લીધે જ આગળ આવે છે. તો મિત્રો, હવે સમય છે ખેતીને વૈજ્ઞાનિક ઢબે ઢબે આગળ વધારવાનો. હવે સમય છે ટેકનોલોજી, તાલીમ અને ટેકનિકની સાથે ખેતી કરવાનો. તો ખેડૂત મિત્રો, તમે પણ જોડાઓ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સાથે, કેમ કે અહીં ખેતી છે વિકસિત વિચાર સાથે અને વિકાસ છે ખેડૂતોના દરેક પગલામાં. જય જવાન, જય કિસાન અને હવે સમય છે જય વૈજ્ઞાનિક ખેતીનો.